એ ચાલુ કરી દે, પછી બંધ કરી દેજે ને.
પાથરી.
ઓલામાં ગાય હો બસ.
ખેલવા કાંડાના ખેલ.
જય હો.
અરે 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 અરે.
પણ માંગડો.
માઇક બંધ રાખપુરમાં ના લે હોય.
એટલે કે તો માઇક બંધ રાખો નતું યાર. ત્યાં કાનમાં છે જ તે.
હવે હવે ધીમું કરી નાખો નહીં ખબર પડે.
અરે રે આજ જીવન મરણના ખેલ.
એ હવે તે ધીમું કરી લ્યો.
બોલો, બંધ કરી દેવાનો છે આવો.
સાઉન્ડ આવ્યો હવે તો.
પેલા પણ આ
સાઉન્ડ આવ્યું એમ કે.
ઓલું ગાય તો કઈ નહીં. સંગીત નહીં કે સાઉન્ડ આવ્યું. એટલે કે કારા કાંઈ જગ્યામાં સંગીત કહેવાય.
આમાં લખેલું આવે તારી વાત.
લખેલું આવે તારે વાત.
બ્લેન્ડર વાજે છે.
કારક આવો તો ખબર પડે ને હું
એ ઉપર ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
ઘરે બેઠા બેઠા જય હો જય હો. આજકાલ 4 વાગે જ ભજન ગવડાવવાનું થાય.
પહોંચીને બોલ બોલે
ભાઈ, અરે ભાઈ, અહીં શરૂ છે, આમાં સેકન્ડનું ચાલુ છે.
ઓલું સાઉન્ડ ચાલુ છે. હાલો ચાલુ થાય.
મ્યુઝિક શરૂ છે.
પાપ તારું.
હા, લે. ચાલુ જ છે.
પણ એલા પદ્મા માલી પાપ
આપો આપો ભાઈ, સાઉન્ડ આપો, સાઉન્ડ આપો.
સાઉન્ડ આપો ભાઈ, હવે કાંઈક ધાર્મિક ગાય નાખો બે. આવ્યો.
હાલો. હા.
એલા ધીમું રાખો, ધીમું રાખો.
અવાજ જ એવો છે.
તો માઇક બંધ કરી દો, તો માઇક બંધ.
પાઘડી વગર તો મેળ જ ન, પાઘડી તો.
પાઘડી જોઈ આમાં શું ના આવતો તારો.
આમાં ચાંદીની લાગે હારી.
પ્રકાશ જાડે.
આપો ને ભાઈ, આપો.
પણ આ માઇક્રો આમ આ ચાલુ કર્યો.
હાલો કયો તો.
ઉભા આમ આંગળી મારો, આમ કરો.
હા.
ચાલુ.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો બાળ રે.
હા.
તારી બેડલીને બુડવા નહીં દઉં, એ તારી બેડલીને બુડવા નહીં દઉં. એમ તો
હા, અવાજ કેમ આવતો?
હોજી રે, એમ તો
માઇક ને અવાજ બે ભેગું થઈ.
કુંવારી જાન સતી રાણી,
અરે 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 અરે.
જાન રે. એ મેં તો વનના રે મોરલા મારિયા, એ મેં તો વનના રે મોરલા મારિયા, તોરા દે રે.
જય હો.
એમ જાડે જો કે છે હોજી રે, એમ જાડે જો કે છે.
હાલો ભાઈ, ભરતભાઈ તૈયાર થઈ ગયા ભાઈ. હા, ભરતભાઈ તૈયાર થઈ ગયા.
યાદ કરી લે ને.
હે ભરત, તને આવડવા પછી નાખો આવડે છે?
હરજી હરજી હાલો ને દેવળે. અને પૂજવા પૂજવા રામા પણ જેને જેને રામ.